હકીકતથી રિહર્સલ્સ કરતા કરતા ખૂબ મજા કરી છે અમે, ખૂબ મજા કરી છે. બે ત્રણ વાર મારા ઘરે પણ રિહર્સલ કર્યા છે. ઘણું બધું સ્ક્રિપ્ટમાં બધા સાથે મળીને કર્યું છે. આ તમે બધા જ અહીંયા બેનર જોતા હશો, આ બધા જ એને રિલેટેડ છે. તમે 12 બેનર જોતા હશો, એમાં પણ એ જ વસ્તુ છે. ખબર બધી જ છે, સ્વીકારવું નથી. આપણો સૌથી મોટો પ્રોબ્લેમ છે, ખબર બધી જ છે પણ સ્વીકારવું નથી. અને આ સ્વીકારવા માટે જ Mumbai Gujarati sangathan લાવી રહ્યું છે શેરી નાટક.
આ Mumbai Gujarati sangathan તો આપણને બધાને ખબર.
છે, પણ તમને બધાને ખબર છે એ કરે છે શું?
Mumbai Gujarati sangathan માતૃભાષાના ભણતર માટે આ સમાજમાં જાગૃતિ લાવવાનું કામ કરે છે.
હા, ઓલું 2 વર્ષ પહેલા આપણે કરેલું તો ખરા.
એ ભાઈ, તમને જગાડી તો દીધા, જગાડ્યા હતા ને, તો જાગ્યા કેમ નહીં?
પાર્થભાઈ, તમે આ બધાને સવાલો કર્યા કરો છો કે તમારે જાગવાનું છે, જાગવાનું, જાગવાનું છે, પણ તમે અમને કહેશો કે જાગવાનું શેના માટે છે?
જાગવાનું છે માતૃભાષાના ભણતરનો ગર્વ કરવા માટે.
ગર્વ છે, ગર્વ છે, ગર્વ છે, માતૃભાષામાં ભણવાનો અમને ગર્વ છે.
એ ભાઈઓ, તમને જગાડી પણ દીધા, ગર્વ પણ કરાવી દીધા, તો હજી સુધી સૂતેલા છો શા માટે?
શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે, શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે? પૈસા મારે છે છલોછલ, ચિંતા કરું શા માટે?
એ ભાઈ, ખરીદી ના શકાય સંસ્કાર પૈસાથી, ચિંતા કર બાળકના ભવિષ્ય માટે.
શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે, શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે?
વટ પડે જો બોલે અંગ્રેજી, રાજી થાય આ સમાજ એ માટે.
પાયો પાક્કો માતૃભાષાનો, બધી ભાષા સરળ મારા માટે.
શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે, શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે?
હાઈ ફાઈ સ્કૂલ ને એસી ફૂલ, પ્રોજેક્ટ ઘણા તોય અમે કુલ.
લે, ગુરુકુળ સામે બત્તી ગોલ, સૂચતા સાથે સુધારીએ ભૂલ. શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે, શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે?
વિવિધ ક્લાસો નો ભરમાર, સમય ક્યાં વિચારવા માટે?
નથી જરૂર વિવિધ ક્લાસોની, ભણીએ અમે સર્જન શક્તિ સાથે.
શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે, શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા
માટે?
ફ્લુએન્ટ અંગ્રેજી બોલી કમાશો ઘણા પૈસા, માતૃભાષામાં ભણી ગરીબ દેખાય શા માટે?
એ ભાઈ, આપણી ભાષા છે ગરીબ એવા વિચાર શા માટે? વિરોધ અંગ્રેજીનો નથી, બોલો ફક્ત જરૂરિયાત માટે.
શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે? શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે?
પાડોશીનો જો જાય અંગ્રેજીમાં તો મારો કેમ રહી જાય પાછળ? જો મૂકું એને માતૃભાષામાં તો કેમ વચ્ચે આગળ?
ફસાયા દેખાદેખીની દોડમાં, ઘેટા બાદ ઘેટા જતા એક હોડમાં, ગાડરિયા પ્રવાહમાં વહી બાળકનું બાળપણ તું છોડમાં.
શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે? શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે? શા માટે ભાઈ, શા માટે સૂતેલા છો? શા માટે?
તૂટી માયાજાળ
દેખાદેખીની, સૌ કરીએ વંદન.
હવે
ભણાવશું બાળકને માતૃભાષામાં
ને કરશું બાળપણનું જતન.
અમે
હવે જાગી ગયા, સાચી વાત સમજી ગયા, માતૃભાષાને અપનાવી સમજદાર અમે બની ગયા, સમજદાર અમે બની ગયા. હસતા રમતા મોજ કરતા સાથે ભણતા મોટા થાય, નરસિંહ મીરા ને અખાને સાચી રીતે જોતા થાય. શ્રુતિ સમતા ને શૂરવીરતા જેના હૈયે બહુ છલકાય, ભણી માતૃભાષામાં સંસ્કારોનું સિંચન થાય, સંસ્કારોનું સિંચન થાય. નથી ક્યાંય હારવાના, નથી ક્યાંય ડરવાના, ઉડશે એ પોતાની પાંખે, નથી ક્યાંય પડવાના, નથી ક્યાંય પડવાના, નથી ક્યાંય પડવાના. સંગઠન રે સંગઠન, Mumbai Gujarati sangathan, સંગઠન રે સંગઠન, Mumbai Gujarati sangathan, સંગઠન રે સંગઠન, Mumbai Gujarati sangathan.
કેવું લાગ્યું? આ ત્રીજું ડ્રામા છે, સ્ટ્રીટ પ્લે છે. યાદ હોય તો 2 વર્ષ પહેલા બધાને જગાડ્યા હતા. આ એનું કન્ટિન્યુએશન છે. અમારી દરેક સ્પર્ધાના વિષયો પણ માતૃભાષાના અવેરનેસ માટેનું કન્ટિન્યુએશનમાં જ હોય છે. 2 વર્ષ પહેલા જગાડ્યા હતા. કોને કોને જગાડ્યા હતા ઈ સ્ટ્રીટ પ્લે જોજો. આના પછી આગળ છે કંઈ કહું છું. લાસ્ટ યર, ગયા વર્ષે અમે માતૃભાષામાં શા માટે ગર્વ કરવો જોઈએ એ સમજાવ્યું હતું. જગાડ્યા પછી ગર્વ શા માટે કરવો જોઈએ એ સમજાવ્યું હતું. અને છતાં પણ જે સૂતેલા છે એમને પ્રશ્ન પૂછ્યા છે. એક બાજુ અંગ્રેજી માધ્યમ પોતાના કાવા દાવા, પોતાના જવાબો દે છે અને એમને સામે જડબાતોડ ગુજરાતી માધ્યમ જવાબ દે છે. તો આ રિયાલિટી છે આજના સમયની કે માણસ શા માટે, વાલીઓ શા માટે માતૃભાષામાં મૂકે છે અને એના જવાબ શું છે. આ આખી જ શેરી નાટક બધાએ સાથે મળીને લખેલી છે. આ Mumbai Gujarati ની યુવા ટીમે પોતે લખેલું શેરી નાટક છે. હુસેનીભાઈ અને એમની ટીમે ખૂબ મદદ કરી હતી એમના ઉચ્ચારણ, એમની પોઝિશનિંગ એના માટે. પણ હવે અમારો આગલો એક પ્રકલ્પ છે, ત્રણે ત્રણ વર્ષના શેરી નાટકને ભેગા કરીને જગાડવાના, શા માટે ગર્વ કરવાનો અને હજી સૂતેલા કેમ છો, આ ત્રણેય શેરી નાટકને કરીને સમાજમાં દરેકે દરેક જગ્યાએ લઈ જવાનો અમારો પ્રકલ્પ છે. એટલે તમારે કોઈને પણ ક્યાંય પણ તમારા સંમેલનોમાં ક્યાંય પણ જનજાગૃતિ માતૃભાષા માટે કરવી હોય તો જરૂરથી સંપર્ક કરજો. જનજાગૃતિ ખૂબ જ જરૂરી છે. હવે અહીંયા યુવા ટીમનો એક ઓળખાણ આપી દઉં. અમારી યુવા ટીમમાં ઘણા બધા છે. પહેલા જે સ્ટ્રીટ પ્લેમાં નતા એમનું નામ બોલું છું. સાગર, કાંદિવલીની સરદાર વલ્લભભાઈ પટેલનો વિદ્યાર્થી છે સાગર. યુવા ટીમના બધા ઉપર આવો ફટાફટ જલ્દી. સાગર, વીસી ગુરુકુળની દર્શિકા, જેડીટીનો કિશોર, નવજીવન વિદ્યાલયનો અમન, સરદાર વલ્લભભાઈ પટેલનો વિવિધલક્ષી વિદ્યાલયનો ગૌતમ. સાગર કેમ ગયો?
વેદાંત, વેદાંત પોરબંદરનો છે, અહીંયા હોસ્ટેલમાં રહે છે. અમારી એક્ટિવિટી જોઈને સાથે જોડાઈ ગયો છે. રામજી આસરની હમણાં જ અઠવાડિયા પહેલા જોડાયેલી રામજી આસરની હા પ્રાચી શર્મા, નોન ગુજરાતી છે પણ જબરજસ્ત આકડું ગુજરાતી બોલે છે. મયુર મકવાણા જેડીટીનો, આદિત્ય જીએચનો, પ્રિન્સ જેડીટીનો, શિવમ સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી વિદ્યાલયનો, આશીષ સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી વિદ્યાલયનો, અભી સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી વિદ્યાલયનો, કિંજલ રામજી આસરની કિંજલ, જેબી ખોત ઈસ્ટની, અચ્છા સોરી, એસપીઆર જૈન કન્યા શાળા, મને રામજી આસરમાં મળી હતી કોલેજમાં. જેબી ખોતની ઝંખના, છોટા પેકેટ બડા ધમાકા. વચમાં જો બેસતા જાઓ, અમન આવી જા. કરણ વીકે નાથાનો કરણ દરજી. કોણ રહ્યું? બહાર આવો તો મને દેખાય. એમ કે એન ભાટિયાનો વત્સલ, અમારો ઓલરાઉન્ડર, ટેકનિકલી જબરજસ્ત સાઉન્ડ, જેટલી પણ પીપીટી, જેટલું પણ બધું ટેકનિકલ બનાવ્યું છે. અમન, મયુર, પાર્થ, મીરા, શુભાંગ, એમ કે એન ભાટિયાનો શુભાંગ મહેતા, ભૂમિ રાદડિયા જેડીટીની, ભક્તિ પરમાર, કઈ કોલેજ? શૈલેન્દ્રની ભક્તિ પરમાર, જુગલ માતૃશાળાનો ટોપર, આશીષ આવી જા, જેડીટીની ટોપર મીરા ચાવડા અને અમારો સૌથી સિનિયર મોસ્ટ સરદાર વલ્લભભાઈ પટેલનો પાર્થ લખાણી. બધા નજીક આવી જાઓ. બધા આવી ગયા? કોણ? બધાની અન્નપૂર્ણા અમારી. બધા મારા ઘરે આવે તો સૌથી પહેલા રસોડામાં જાય કે ભાભી આજે શું બનાવ્યું છે. અલ્પા મહેતા. આ યુવા ટીમ વગર જ્યારે યુવાનોના મોઢે માતૃભાષાની વાત નીકળે ત્યારે અચ્છા અચ્છાને સમજણ આવે કે માતૃભાષામાં ભણતરનું મહત્વ શું છે. સાહિત્ય તો પછી આવે, જ્યારે ભાષા જ નહીં બચે. સાહિત્યનું ગૌમુખ ક્યાં છે? ભાષામાં. અને જ્યારે ગૌમુખથી દૂર થઈ જાઓ તો સાહિત્ય કાંઈ કામનું નથી. એટલે ગૌમુખને પકડવાની, ગૌમુખને શોધવાની, અડચણો વગર, અડચણો વચ્ચે પણ ગૌમુખ સુધી પહોંચવાની હિંમત આપણા વાલીઓએ કેળવવાની જરૂર છે ને એના માટે જ આ યુવા ટીમ તૈયાર થઈ રહી છે કે અવિરતપણે માતૃભાષા માટે જનજાગૃતિ કરીએ. અહીંયા બેઠેલા બધા જ આ બધા એક જમાનામાં ત્યાં હતા. તમારામાંથી બધા પણ અહીંયા આવી શકે છે. તમારા દરેક દરેકની જવાબદારી છે માતૃભાષા માટે કામ કરવાની. માતૃભાષાએ તમને કંઈક આપ્યું છે, માતૃભાષાએ તમને કંઈક જગ્યાએ પહોંચાડ્યા છે, તો દરેકે દરેક જણાની જવાબદારી છે. અને યુવા પેઢીની ખાસ, તમારી ખાસ જવાબદારી છે કે તમે માતૃભાષા માટે જનજાગૃતિ અભિયાનમાં જોડાઓ. એટલે હું આશા રાખું કે આવતા વર્ષે, આમાંના હજી અડધા એક્ઝામને એને કારણે નથી આવ્યા, આજે જેટલા હાજર હતા એમને જ કીધું છે, ઘણા બધા એક્ઝામ, જોબ એ બધાને કારણે આવી નથી શક્યા. તો હું આશા રાખું કે આવતા વર્ષે અહીંયા ડબલ સંખ્યા હોય. અહીંયા અંદરથી કંઈક હૈલું હોય તો જોડાજો. તમારી જ શાળાને જીવંત રાખવા માટે, ધમધમતી કરવા માટે Mumbai Gujarati sangathan એક પ્લેટફોર્મ પૂરું પાડશે. તમે જે કહેશો એ બાબતમાં તમને મદદ કરશે, પણ તમારી શાળા જીવંત રહેવી જોઈએ. આ ધ્યેય સાથે જ અમે કાર્ય કરી રહ્યા છે. એકવાર three cheers for MGS. Hip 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 hip. આવી જાઓ, બોલી જાઓ. એક ફોટો. આવી જાઓ બધા, નજીક આવો, નજીક આવો, નજીક આવો, નજીક. બધા આવી જાય છે, થોડા આમ આવી જાઓ. બસ બસ બસ. ઓકે.